નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કવાંટ તાલુકાના મોગરા ખાતે તાલુકા કક્ષાનો વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સૌપ્રથમ હજારોની સંખ્યામાં લોકો પારંપરિક વસ્ત્રો ધારણ કરી ઘરેણામાં સજ્જ થઈને આદિવાસી વાજિંત્રો, મોટલા ઢોલ, ધદુડી તેમજ મોટલા પીહા સાથે પારંપરિક સ્વરક્ષણ માટે સાથે રાખવામાં આવતા હથિયારો જેમ કે તીર, કામઠું, ધારિયા, પાળિયા સહિત આદિવાસીઓ પોતાના પારંપરિક પહેરવેશમાં જોડાયા હતા. રેલી બાદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી યુવાનોએ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સંદર્ભે પોતાના વક્તવ્ય આપ્યું હતું અને સાથે ભારતીય બંધારણમાં આદિવાસીઓનું મૂળભૂત બંધારણીય અધિકારો જેવા કે પાંચમી અનુસૂચિત તથા પેશા એક્ટ સહિત વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. અન્ય વક્તાઓ દ્વારા આદિવાસીની ઓળખ, આદિવાસી રીત રિવાજ, બોલી, ભાષા, પહેરવેશ, દેવી દેવતા, તહેવારોનું મહત્વ, આઝાદીની લડતમાં આદિવાસી શહીદો વિશે, લોકમેળાઓ, નૃત્યો, વાજિંત્રો, સામાજિક જીવન વ્યવહાર, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેન્દ્રિત સામાજિક જીવન વ્યવસ્થા સહિત આદિવાસી સમાજમાં વ્યસનમુક્તિ, આરોગ્ય, શિક્ષણ વગેરે વિષયો પર જાગૃતતા લાવવા સહિતની વાત કરવામાં આવી હતી. સ્થાનિક યુવા કાર્યકરો કાનજીભાઈ ભીલ, ડોક્ટર રાજુ ભીલ, દિવાજિયા ભીલ, ગાજિયા ભીલ, ગોઝારિયા ભીલ, મેવાસિયા ભીલ, સેલિયા ભીલ, માલસિંહ ભીલ સહિતની સમગ્ર ટીમ દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ રંજીત રાઠવા, કલરાણી.